ભાવનગર નાગરિક સહકારી બેંકનું શાસન ભાજપ પ્રેરિત પેનલે સંભાળ્યાના 2 વર્ષ બાદ બેંકે કરેલી પ્રગતિ, થાપણોમાં થયેલા વધારા અને એનપીએ ઘટાડો સહિતની બાબતોની જાણકારી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી. ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરની ગેરહાજરીમાં યોજાયેલ પત્રકાર પરિષદને બેંકના વાઇસ ચેરમેન સુરેશભાઈ ધાંધલિયાએ સંબોધી હતી. પત્રકાર પરિષદના પ્રારંભે પ્રાથમિક માહિતી શ્રી ભાવેશ ગાંધીએ આપી હતી. પત્રકારોનું સ્વાગત NM વેગડે કર્યું હતું.
પત્રકાર પરિષદ અને આપના માધ્યમથી ભાવનગર જિલ્લામાં ભાવનગર નાગરિક બેંકનું જે નામ બોળું થાય.
એનો સંદેશ વિશેષમાં વિસ્તૃત રૂપે અમારા વાઇસ ચેરમેન કહેવાના છે.
આ પ્રેસ કોન્ફરન્સમાં ભાવનગર નાગરિક સહકારી બેંક એ અમે જ્યારે શાસન સંભાળ્યું ત્યારે જો ડિપોઝિટની વાત કરું તો 30/9/2023ના આંકડા પ્રમાણે જોઈએ તો 166 કરોડની ડિપોઝિટ એ હતી. તે 31/7/25 એટલે કે થોડા દિવસ પહેલા 31 તારીખે 188.54 કરોડ એટલે કે લગભગ લગભગ 22 કરોડનો આ ડિપોઝિટમાં ખૂબ મોટો વધારો એ ભાવનગર નાગરિક સહકારી બેંકે કર્યો છે. અને એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનું કમિટમેન્ટ સભાસદોનું એ જ આ ડિપોઝિટના વધારામાં દર્શાવે છે. મિત્રો, ધિરાણની વાત કરીએ તો ધિરાણ પણ 103 કરોડ હતું, એ આપણે 112 કરોડ સુધી પહોંચાડીને આજની સ્થિતિએ 30/31 સાથે 105.48 કરોડ એટલે કે 105.5 કરોડ, એમાં પણ 2 કરોડ જેટલો માતબર રકમનો ધિરાણમાં પણ આપણે વધારો કર્યો છે. એનપીએ, બેંકનું એનપીએ એ ખૂબ મહત્વનું હોય છે. એનપીએ 30/9ની સ્થિતિએ 8 કરોડ ને 71 લાખનું એનપીએ હતું, એટલે કે લેણા વસૂલાત થતા ન હતા. તારીખ 31/7/25ની સ્થિતિએ માત્ર 2 કરોડ ને 86 લાખ એ એનપીએ ની રકમ થઈ છે, એટલે કે 5 કરોડ 85 લાખ એટલે લગભગ 6 કરોડ રૂપિયા રિકવરી એ અમારા સમયની અંદર 2-1.75 વર્ષની અંદર થઈ છે. એ સમયે 8.42% એનપીએ હતું, એ આજે માત્ર 2.72 થયેલ છે, એટલે 5.70%નો માતબર ઘટાડો એનપીએમાં પણ થયેલો છે. એ ખૂબ અમારી રિકવરી કમિટીના ચેરમેનને અભિનંદન આપું છું ધર્મેન્દ્રભાઈને કે ખૂબ સારી રિકવરી અમારા રિકવરી ઓફિસર સંજયભાઈ, જનરલ મેનેજર વેગડ સાહેબ, પરમાર સાહેબ, એ અમારી આખી બેંકની ટીમે ખૂબ સરસ રિકવરી કરીને એનપીએ ખૂબ નીચું એટલે નેટ 0% સુધી એ લઈ જવાની અમારી નેમ છે.
ભાજપે જ્યારે ચૂંટણી લડ્યું પહેલી વખત, આટલા વર્ષના ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટી બેંકની ચૂંટણી લડી. તમે બધા જોયું છે, ખૂબ સારી 11માંથી 10 સીટો સાથે સભાસદોએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો અને અમે આપેલા ચૂંટણી ઢંઢેરાની અંદર સભાસદોને આકર્ષક ભેટ આપીને, એ સિવાય 2014-15થી માત્ર 9% ડિવિડન્ડ એ સભાસદોને અપાતું હતું. એ અમે આ પછી પહેલા વર્ષે પણ 10% ડિવિડન્ડ કર્યું હતું, ડિવિડન્ડ પણ વધાર્યું હતું.